નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો અને પરીક્ષાની પૂર્વ તૈયારીમાં લાગેલા હશો. Ocean Coaching Classes દ્વારા તૈયાર કરવામાં આવેલા IMP batch dhoran 10 વિષય વિજ્ઞાનમાં હું ધવલ મહેન્દ્ર આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, હવે એક્ઝામને બહુ વાર છે નહીં, 8 દિવસ સમથિંગ બાકી છે. 8 દિવસ પણ પૂરા નથી, એમ તો ગણવા જઈએ તો 2 દિવસ તો આપણે કાઢી જ નાખવાના. ખ્યાલ આવી ગયો? તો આજે આપણે ચેપ્ટર નંબર 12 એનો ભાગ 1 છે, 1 ગુણના પ્રશ્ન છે, એની ચર્ચા કરવાના છીએ. આ જે ક્વેશ્ચન છે એ બધા એવા છે કે જે પૂછવાની શક્યતા સૌથી વધારે હોય છે. તો આપણે શરૂ કરવાના છીએ એનું. તો જે આ ચેપ્ટર છે એનો ગુણભાર છે 10 માર્ક્સ. ખ્યાલ આવી ગયો? 1 માર્ક્સના, 2 માર્ક્સ અને 4 માર્ક્સના પ્રશ્ન છે એ આ ચેપ્ટરમાંથી પૂછાય છે. અને એમસીક્યુમાં પહેલો એમસીક્યુ આપણે શરૂઆત કરીએ તો તમારી સામે પહેલો એમસીક્યુ છે કે ચુંબકીય ક્ષેત્રની હાજરી કયા સાધન વડે માપી શકાય છે? ચુંબકીય ક્ષેત્રની, જો આ વોલ્ટમીટર, એ મીટરને આ તો સોય તો દિશા માટે હોય, વોલ્ટમીટર નહીં તો વિદ્યુત પ્રવાહ એના માટે હોય, તો વધ્યું કોણ તમારે ખ્યાલ? જો અહીંયા ચુંબકીય ક્ષેત્ર છે, ખ્યાલ આવી ગયો? તો ચુંબકીય ક્ષેત્ર તમારે પ્રવૃત્તિ આવે છે, ખ્યાલ હોય તો એમાં પ્રવૃત્તિમાં એવું છે કે જ્યારે કોઈ પણ વિદ્યુત પરિપથને પસાર કરવામાં આવે તો જો એ વિદ્યુત પરિપથ છે ચુંબકીય ક્ષેત્ર જો ઉત્પન્ન કરતું હોય તો સામે જો બીજું કોઈ ચુંબક મૂકો તો તમને જે છે એ દેખાય. તો અહીંયા ચુંબક કોણ છે? આ ચુંબક છે, આ ચુંબકીય સોય. તો જવાબ આવશે તમારો ડી. અહીંયા વિદ્યુત પ્રવાહની હાજરી જાણવા માટે જો એ મીટર હોય તો લખી નાખવાનું એ મીટર, પણ અહીંયા એ મીટર આપેલું નથી, તો અહીંયા આવશે C, sorry B, galvanometer. Voltmeter તો અહીંયા આવશે તમારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જાણવા માટે, પણ અહીંયા આવશે બી, ગેલ્વેનોમીટર. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? હવે જો આ ચેપ્ટરમાં એમસીક્યુ તમને સેજ એવા હશે કે જે વિદ્યુતના ચેપ્ટર સાથે અમુક અમુક એમસીક્યુ મિક્સ થશે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. ખ્યાલ આવી ગયો? તો જો જેટલા પણ હાજર આપણા લાઈવમાં જોડાયેલા હોય તો હાઈ કરીને મને કહો, એટલે આપણે ધીમે ધીમે શરૂ કરીએ, આપણી જે રિધમ છે એ પકડાઈ જાય. વિદ્યુત ત્રીજો એમસીક્યુ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર સૌપ્રથમ ઓસ્ટેડભાઈ, આમાં કોણ હતા? ઓસ્ટેડભાઈ આવશે. ચોથું છે ગજિયા ચુંબકની બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની બહારનો વિસ્તાર હોય તો ઉત્તરથી દક્ષિણ, અંદર હોય તો દક્ષિણથી ઉત્તર. તો ખ્યાલ આવી ગયો? એન થી એસ, ઉત્તરથી દક્ષિણ ધ્રુવ તરફ. પાંચમો એમસીક્યુ છે, લાંબા વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ તાર નજીક ચુંબકીય ક્ષેત્ર માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? લાંબા વિદ્યુત પ્રવાહ એટલે કે વિદ્યુત પ્રવાહ લાંબેથી આવે છે તો ક્ષેત્ર તારને લંબ એવી સુરેખાઓનું બનેલું હોય છે, ક્ષેત્ર તારને સમતલ એવી સુરેખનું બનેલું હોય છે. ત્રીજું છે ક્ષેત્રમાંથી ઉદ્ભવતી ત્રિજ્યાવર્તી રેખાઓનું બનેલું હોય છે. અને ડી છે ક્ષેત્ર તાર પર કેન્દ્ર ધરાવતા સમકેન્દ્રીય વર્તુળનું બનેલું હોય છે. હવે આપણને ખબર છે કે જો અહીંયા તમારે વિદ્યુત પ્રવાહ લાંબો, મતલબ આને કંઈ એવું નથી કે લાંબો હોય કે ટૂંકો હોય. ખ્યાલ આવી ગયો?
અહીંયા તમારે એટલું યાદ રાખવાનું છે કે જો તમારે ચુંબકીય ક્ષેત્ર રેખાની વાત થતી હોય તો એકબીજાને સમાંતર તો એ હશે જ, જો બળની વાત થતી હોય તો એ લંબ હોય. ખ્યાલ આવી ગયો? આમાં જોઈએ શું જવાબ આવે છે. આપણો આવે છે ડી, કે ક્ષેત્ર તાર પર કેન્દ્ર ધરાવતા સમકેન્દ્રીય વર્તુળ બને છે. તો વર્તુળ બનતું હોય તો વર્તુળ શું થશે? લાસ્ટમાં એ સમતુલિત રહેશે. માની લો કે અહીંયા તમારું ચુંબક છે અને અહીંથી ઉત્પન્ન થાય છે તો અહીંથી એ અંદર જશે. તો આ એક સમકેન્દ્રીય એટલે કે એક લૂપ બનાવતી રચના છે, એની રચના તમારે અહીંયા કરશે. ખ્યાલ આવી ગયો? ઉત્તરથી લઈને દક્ષિણ ધ્રુવ તરફ. સુરેખ વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. અહીંયા શું કીધું છે? તારની આજુબાજુ વર્તુળાકાર, જે હમણાં આપણે આકૃતિ દોરી હતી એ જ સેમ ટુ સેમ આવશે. અને તમારી ચુંબકીય ક્ષેત્રની વાત થતી હોય તો વર્તુળાકાર જ હશે. નેક્સ્ટ છે સાતમું, વિદ્યુત પ્રવાહ ધારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવા તેના પર લાગતું ચુંબકીય બળ કઈ દિશામાં હોય? તો એ જો અહીંયા તો આપણે એક જે જમણા હાથનો નિયમ હતો ને કે વિદ્યુત પ્રવાહ, જો તમારી આ વિદ્યુત પ્રવાહ અંગૂઠો હોય તો ચુંબકીય ક્ષેત્ર આ બાજુ લાગે, એટલે કે આ તમારો અંગૂઠો તો વિદ્યુત પ્રવાહ ઉપરની બાજુ જતું હોય તો ચુંબકીય ક્ષેત્ર છે આવી રીતે લાગે. ખ્યાલ આવી ગયો? તો અહીંયા હું કીધું છે કે ચુંબકીય ક્ષેત્રની દિશામાં લાગે, વિદ્યુત પ્રવાહની દિશામાં લાગે, ચુંબકીય ક્ષેત્ર લંબ દિશામાં લાગે. તો આ લંબ થયું ને એક પ્રકારે. ખ્યાલ આવી ગયો? અને ડી છે ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લાગે, તો અહીંયા આવશે લંબ, તો અહીંયા લંબ થાય છે એટલા માટે. આઠમો છે અતિ લાંબા સુરેખ વિદ્યુત પ્રવાહ ધારે સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર તો એકબીજાને સમાન જ હોય. ખ્યાલ આવી ગયો? તેમાં હશે બધા જ બિંદુ એકબીજાને સમાન હોય છે સોલેનોઇડની અંદર. એ નોર્મલ જ છે, ચુંબકની અંદર જે રીતે ચુંબક ક્ષેત્ર ક્રિએટ થાય છે એવી જ સોલેનોઇડની અંદર થશે આવી રીતે, તો એકબીજાને સમાંતર બિંદુ એ જ હોય છે. નવમું છે વિદ્યુત પ્રવાહ ધારિત વર્તુળાકાર રિંગને કેન્દ્રમાંથી પસાર થતી ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્ર રેખાઓનો આકાર કેવો હોય છે? સીધી રેખા. હમણાં જોયું ને, કેન્દ્રમાં કેવું હોય? સીધી રેખા હોય. બહારની બાજુ સો કર્વ હશે, ખ્યાલ આવી ગયો? પણ અંદરની બાજુ છે એ સીધી રેખામાં જોવા મળશે. દસમું છે નીચેની આકૃતિમાં વિદ્યુત પ્રવાહ ધારિત એ બી સી ડી ને લૂપ સમાન ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલ તાર એ બી અને તાર સી ડી પર લાગતા ચુંબકીય બળની દિશા અનુક્રમે ખાલી જગ્યા હશે. હવે જો અહીંયા બળની કીધેલી છે, હું કીધું છે બળ કીધું છે, તો અહીંયા તમારે ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ છે એ ઉપયોગ કરવાનો રહેશે. તો અહીંયા ત્રણ જણા છે, આપણે આમ તો એક બે જણા એડ થઈ ગયા છે. લાઈક ટુ લાઈક શેર કરો કે ચેતના, પછી છે વિષ્ણુ, ઓકે વેરી ગુડ. તો અહીંયા તો આપણો જવાબ આવશે ઉપરની તરફ અને નીચેની તરફ. હવે જો તમારે જમણા હાથનો નિયમ અને ડાબા હાથનો નિયમ, આ બે વસ્તુ છે એ પ્રોપર રીતે યાદ રાખવાની રહેશે. અહીંયા જો, અહીંયા તમારો વિદ્યુત પરિપથ છે ઉપરની બાજુ, કઈ બાજુ છે? ઉપરની બાજુ. એટલે હું આને ઉપરની બાજુ લઈ લઉં તો ચુંબકીય ક્ષેત્ર કઈ બાજુ લાગે છે? આ બાજુ આમ લાગે છે, એ રીતે આમ લાગે છે. આ પહેલો જે છે ડાબા હાથનો નિયમ જોવાનો છે. પહેલી આંગળી છે તમારો વિદ્યુત પ્રવાહ દર્શાવશે, આ બીજી આંગળી છે તમારો ચુંબકીય ક્ષેત્ર દર્શાવશે અને અંગૂઠો છે એ તમારો શું દર્શાવશે? એ બળ દર્શાવશે. તો અહીંયા બહારની તરફ એ લાગશે અને ચુંબકીય વિદ્યુત પ્રવાહને ઊંધો કરી નાખો તો અંગૂઠો અંદરની તરફ વહી જશે. ખ્યાલ આવી ગયો? તો આ જે છે એ તમારે આવી રીતે બળ દર્શાવશે, એટલે કે ઉપરની તરફ પણ લાગે અને નીચેની તરફ પણ લાગશે લંબ રીતે. કે આ નિયમની મદદથી ચુંબકીય ક્ષેત્રની દિશા જાણી શકાય છે? તો ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવા માટે તમે જમણા હાથનો નિયમ ઉપયોગ કરી શકો છો, ડાબા હાથનો પણ નિયમનો ઉપયોગ કરી શકો છો, પરંતુ મેઇન તો તમારો જમણા હાથનો નિયમ જ રહેશે. છે જમણા હાથનો નિયમ, અંગૂઠાનો નિયમ. ખ્યાલ આવી ગયો? સી. 12મો છે, જમણા હાથના અંગૂઠા નિયમ મુજબ અંગૂઠો શેની દિશા દર્શાવે છે? તો આપને ખબર છે કે જમણા હાથનો અંગૂઠો હોય તો આવી રીતે અંગૂઠો છે એ વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવશે અને આંગળી છે એ ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે છે. તો અંગૂઠો છે એ વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવશે. 13મો ક્વેશ્ચન છે, ફ્લેમિંગના ડાબા હાથના નિયમ ખાલી જગ્યા ચુંબકીય બળની દિશા સૂચવે છે. તો અહીંયા જે શું આવશે, હમણાં આપણે વાત કરીએ કે અંગૂઠો આવી રીતે આમ રાખો તો અંગૂઠો છે એ બળની દિશા સૂચવે, આવી રીતે આમ, તો અંગૂઠો છે એ બળની દિશા સૂચવશે. પહેલી આંગળી છે વિદ્યુત પ્રવાહ, બીજી આંગળી છે એ તમારી છે ચુંબકીય ક્ષેત્ર. 14મો ક્વેશ્ચન છે, ભારતમાં ગૃહ વપરાશ માટે વપરાતા એસી વોલ્ટેજનું જે મૂલ્ય છે કેટલું છે? તો આપણા ઘરમાં જે આવે છે એ 220 વોલ્ટ હોય. કેટલું હોય વિદ્યાર્થી મિત્રો? 220 વોલ્ટ હોય. 15મું છે, વિદ્યુત બોર્ડના મેન્સમાંથી આવતા ન્યુટ્રલ વાયરનું અવાહક આવરણ કેવા રંગ? અહીંયા ન્યુટ્રલ છે, ફેઝ હોય તો રેડ હોય, ખ્યાલ આવી ગયો? પોઝિટિવ હોય તો રેડ હશે, ખ્યાલ આવી ગયો? અને અહીંયા કયો છે? ન્યુટ્રલ છે, તો ન્યુટ્રલ તમારા કાળા કલરનો હોય, કારણ કે આપણે બે જ વાયર છે ને. અહીંયા કોમેન્ટ આપજો ને મેડમ. 16મો છે, વિદ્યુત બોર્ડના મેન્સમાંથી આવતા લાલ રંગના અવાહક પરનું આવરણ શું કહેવાય છે? તો એને છે લાઈવ વાયર, કારણ કે એમાંથી વિદ્યુત પ્રવાહ છે એ પસાર થતો હોય છે. ખ્યાલ આવી ગયો? આવી તો નોર્મલ વાત તમને ખબર જ હોય, કારણ કે તમે એટલા પેતારા તો કર્યા દેશે, લાલ લીલું લાલ લીલું, સોરી લાલ બ્લેક, અને લીલો હોય તો એ અર્થિંગનો વાયર હોય. જો અહીંયા અર્થિંગ આવી ગયો તો અર્થિંગ માટે એ કયો છે? તો એ લીલો છે. 18મો છે, વિદ્યુત પ્રવાહની કઈ અસર ઉપર ફ્યુઝ કાર્ય કરે છે? તો આપને ખબર છે તાપીય અસર તો ઉષ્મીય અસર. ફ્યુઝ છે એ તાપીય અસર તો ઉષ્મીય અસર ઉપર કાર્ય કરશે. 19 શોર્ટ સર્કિટ વખતે પરિપથમાં વિદ્યુત પ્રવાહ શોર્ટ સર્કિટ ક્યારે થાય? જ્યારે બે વાયર ભેગા થાય. બે વાયર ભેગા ક્યારે થાય? જ્યારે તાપમાન વધી જાય, બે વાયર ઓગળીને ભેગા થઈ જાય તો. એટલે કે અહીંયા જે છે વિદ્યુત પ્રવાહ છે ખૂબ જ શું થઈ જાય? વધી જાય છે, ત્યારે છે તમારું શોર્ટ સર્કિટ થાય છે. 20મો છે, ગીઝર અને એર કન્ડિશનર એસી જેવા તાપીય સાધનોનો ઉપયોગ કરવા માટે ખાલી જગ્યા વિદ્યુત. અહીંયા જો હાઈ વિદ્યુત પ્રવાહ, અથવા તો હાઈ એમ્પિયર વાળો છે તમારે વિદ્યુત પ્રવાહ તમારે એમાં પસાર કરવો પડે, તો અહીંયા આવશે 15 એમ્પિયર. તો તમારી જે એસીની સ્વિચ હોય ને, એની જે એસીની સ્વિચ હોય ને એ 15 એમ્પિયર ઉપર ચાલે, અને તમારી જે નોર્મલ બોર્ડ મતલબમાં લાઇટ છે, પંખો છે, એની જે સ્વિચ હોય ને એ 5 એમ્પિયર ઉપર ચાલે. તો વધારે એમ્પિયર તો વધારે વિદ્યુત પ્રવાહ, વધારે વિદ્યુત પ્રવાહ તો વધારે કુલંબ એટલે કે વિદ્યુત ભાર. ખ્યાલ આવી ગયો? એટલે વધારે મોટા જે સાધનો છે એને ચલાવવા માટે વધારે એનર્જીની જરૂર પડે છે, વધારે પાવરની જરૂર પડે છે, તો એમ્પિયર પણ કેવો આવશે મિત્રો? વધારે આવશે. ખ્યાલ આવી ગયો? એટલે 15 એમ્પિયર આવશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યાએ તમને પૂછેલી છે. હવે જો આ ચેપ્ટરમાં તમને કીધું થોડુંક મિક્સ થશે પણ કોન્સેપ્ટ ક્લિયર હશે તો કોઈ ચેન્જીસ નહીં આવે. ગજિયા ચુંબકની અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની દિશા, ખાલી અંદરના વિસ્તાર હોય તો દક્ષિણથી ઉત્તર, આ તો બધાને ખબર જ છે. કુરો કલેતી ઓકે મુસ્કાન ગટ ગટ ગટ, ચલો બધા ભેગા જ છો. તો હવે ચેપ્ટર નંબર 12 પગી ગયા છે. આગળના જે વિડીયો જોવાય તો આપણે એપ્લિકેશનમાં છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આવી ગયું. બીજો છે, જે વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર એકબીજા નજીક હોય ત્યાં આપણું ચુંબકીય ક્ષેત્ર કેવું હોય? પ્રબળ હોય. કેવું હોય? પ્રબળ હોય. તો આ તો બધાને ખબર જ છે. ત્રીજું છે, વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. તેનું સૌપ્રથમ કોણે જોયું? તો આપણે ખબર છે, ઓલો ભાઈ જેને આ બધું નાખ્યું ઈ ઓસ્ટ્રેડ. ચોથું, વિદ્યુત પ્રવાહ ધારિક વાહકના તારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેના પર બળ લાગે છે. આ બાબતનું સૂચન ખાલી જગ્યા વૈજ્ઞાનિક કર્યું હતું. આ તો સેમ ટુ સેમ જ છે, એમ્પિયર નામના વૈજ્ઞાનિક કર્યું હતું, કારણ કે એને પ્રયોગ કર્યો હતો. વિદ્યુત પ્રવાહ, જો વિદ્યુત પ્રવાહનું નામ આવે તો અહીંયા એમ્પિયર કરી નાખવાનું. ખ્યાલ આવી ગયો? એમાં આમાં આમાં ફરક શું છે? કારણ કર્યું કે ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેના પર બળ લાગે છે, તો બળ છે એ એમ્પિયર આવશે અને ચુંબકીય ક્ષેત્ર છે તો ઓસ્ટેડ આવશે. તો આ બે ડિફરન્સ છે એ તમારે યાદ રાખવાનો છે. વોલ્ટા, વોલ્ટા ના આપણે વોલ્ટા તો સાઈડમાં ફેંકાઈ ગયો, ખબર જ નથી વોલ્ટા કોણ છે. વોલ્ટા આવે છે વોલ્ટ મીટર ઉપર આપણે. વિદ્યુત પ્રવાહ ધારિક સુરેખ તારમાંથી વાહકની આસપાસ ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરવા માટે ચુંબકીય ક્ષેત્રની તો ડાબા હાથનો, સોરી જમણા હાથનો જે અંગૂઠાનો નિયમ છે એના ઉપર તમે મદદ કરી શકો છો. હવે જો અહીંયા તમે બે તમારા નિયમ છે, એક તો જમણા હાથનો નિયમ અને એક તો ડાબા હાથનો નિયમ. ચુંબકીય ક્ષેત્ર તમારે ગોતવું હોય તો તમારે જમણા હાથનો નિયમ જ ઉપયોગ કરવાનો, કારણ કે વિદ્યુત પ્રવાહ તમને ખબર હોય, વિદ્યુત પ્રવાહ ખબર છે તો જે લૂપ બને છે એ તમારું ચુંબકીય ક્ષેત્ર હશે. ખ્યાલ આવી ગયો? એટલે જમણા હાથના અંગૂઠાનો નિયમ. પાંચ છઠ્ઠું છે, ચુંબકીય ક્ષેત્ર લંબ મૂકેલ વિદ્યુત ધારિત સુરેખ વાહક દ્વારા અનુભવતા બળની દિશા નક્કી કરવા માટે તમે ડાબા હાથનો છે ઉપયોગ કરી શકો છો, જેને તમે આવી રીતે દર્શાવી શકો છો. બધું એકબીજાને લંબ છે. જો આને લંબ આ, આને લંબ આ, આને લંબ આ, બધા એકબીજાને લંબમાં છે.
તો આવી ગયો. સાતમો છે વિદ્યાર્થી મિત્રો, સુરેખ વાહકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહને લીધે ઉદ્ભવતી ચુંબકીય ક્ષેત્રની વાહકની આસપાસ ખાલી જગ્યા હોય છે. હવે જો અહીં સુરેખ વાહક તાર છે, અહીં તાર છે, વહેતા વિદ્યુત પ્રવાહને લીધે ચુંબકીય ક્ષેત્ર, આને અહીંયા આવી રીતે રાખો તો આવી રીતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે, આવી રીતે આમ. તો વાહકની આસપાસ એ કેવો હોય? તમારો આન્સર આવશે સમકેન્દ્રીય વર્તુળાકાર. કેવો છે? સમકેન્દ્રીય વર્તુળાકાર, કે બધાનું કેન્દ્ર કેવું છે? સરખું છે. લોકો વિદ્યાકુલની ચેનલમાં છે બધા ગેમિંગ, બધા લોકો વિદ્યાકુલ, જેને જેમાં રહેવું એ વાંધો નહીં. ખ્યાલ આવી ગયો? આપણે આપણું કામ કરવાનું છે. આઠમું છે, વિદ્યુત ઘંટડી વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર પર કાર્ય કરે છે, તો ચુંબકીય અસર, એ બી આપણને ખબર છે. નવમું છે, વિદ્યુત પ્રવાહ ધારિત ખાલી જગ્યાનું ચુંબકીય ક્ષેત્ર એક ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્ર જેટલું હોય છે, તો એમાં તમને સોલેનોઇડ, કારણ કે સોલેનોઇડ કે ચુંબકીય સોલેનોઇડ છે, આપણે એના દ્વારા ચુંબકીય ક્ષેત્ર ક્રિએટ કરવાનું છે અને ચુંબક છે એની પાસે પોતાનું ઓલરેડી ચુંબકીય ક્ષેત્ર હોય છે. ખ્યાલ આવી ગયો? દસમો છે, વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડના અંદરના વિસ્તારમાં લોખંડના ટુકડાને દાખલ કરતા સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર એવું થાય છે, વધે છે. તમે ચુંબક સાથે ચુંબક એડ કરાવશો તો ચુંબકીય ક્ષેત્ર તો વધે જ. ચલો, અહીંયા છે વિધાન સાચા છે કે ખોટા એ તમારે દર્શાવવાના છે વિદ્યાર્થી મિત્રો. આપણા જે આ બધા ક્વેશ્ચન છે ને, એ ક્વેશ્ચન એવા છે કે આમાંથી પૂછવાની સંભાવના તો સારામાં સારી છે જ. ખ્યાલ આવી ગયો? આમાં એવું નથી કે આપણે બીજું કંઈ કરીએ છીએ અથવા તો કંઈક બોર્ડથી આપણે લાવીએ છીએ, પણ આ બધા ક્વેશ્ચન એવા છે કે એને પહેલા કન્સિડર કરી લેવાના. ઘરેલું વિદ્યુત પરિપથમાં લાઈવ વાયર પર લાલ રંગનું જે છે એ આવરણ ચડાયેલું હોય છે, તો આ તો બધાને ખબર જ છે, એ સાચું આવશે. લાઈવ વાયર હોય તો લાલ હોય. પછી સોલેનોઇડના અંદરના વિસ્તારમાં બધા જ બિંદુએ ચુંબકીય ક્ષેત્ર રીતે એ સમાન હોય છે, તો અંદરનું હોય તો ચુંબકીયની જેમ જ હોય. ચુંબકમાં જે રીતે ચુંબકીય ક્ષેત્ર ક્રિયા થશે એમ જ સોલેનોઇડમાં થશે, એમાં કાંઈ પણ ચેન્જીસ આવશે નહીં. ચલો, ચુંબકીય ક્ષેત્ર કદાપી એકબીજાને છેદતે નથી, તો આ સાચું છે. જ્યારે વાહકના તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર છે ઉત્પન્ન થાય છે, તો ઓલમોસ્ટ બંને સાચા છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચુંબકીય ક્ષેત્ર એ સદિશ રાશિ છે. આપણે એને દર્શાવવા માટે દિશાની જરૂર પડે છે, તો એ સદિશ રાશિ છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ધ્રુવો પાસે એકબીજાને વધુ નજીક એટલે ગીચ હોય છે, તો આ બંને છે તમારે સાચા આવશે, કારણ કે આમાં નજીક હોય ધ્રુવો પાસે સાચું છે, કારણ કે પ્રબળ હોય અને દર્શાવવા માટે આપણે દિશાનો ઉપયોગ કરીએ છીએ તો સદિશ છે. આગળ જે વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત પ્રવાહ ધારિત, આમાં બીજો ક્વેશ્ચન લઈ લઈએ આપણે. વિદ્યુત પ્રવાહ ધારિત વાહકના તારમાંથી ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા ફ્લેમિંગના ડાબા હાથના નિયમથી એ જે છે ગોતી શકાય છે, તો નહીં. અહીંયા મેં કીધું એમ ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવી હોય તો જમણા હાથનો નિયમ ઉપર, તો આમાં તો ખોટું જ આવશે. અને આમાં છે ચુંબકથી દૂર જતા ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા ઘટતી જાય છે, તો એ તદ્દન સાચું છે.
સોલેનોઇડની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર હોતી નથી, તો ખોટું છે, હોય છે. ચલો, ન્યુટ્રલ વાયર પરનું અવાહક આવરણ પણ લાલ રંગનું હોય છે. ન્યુટ્રલ ઉપર લાલ રંગનું નહીં, બ્લેક કલરનું હોય. ખ્યાલ આવી ગયો? તો આ બંને ખોટા આવશે. ઘાસમાં બધા જ વિદ્યુત ઉપકરણો શ્રેણીમાં, સોરી, ઘરમાં બધા જ વિદ્યુત ઉપકરણો શ્રેણીમાં જોડે, ખોટું છે. ઘરમાં ફક્ત ને ફક્ત ફ્યુઝને જ શ્રેણીમાં જોડેલો હશે, બાકી બધાને કેમાં જોડેલો હશે? સમાંતરમાં જોડેલો હશે. વિદ્યુત પ્રવાહ ધારિત મોટા વર્તુળાકાર કોઇલના ગૂંચળાના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સમાંતર સુરેખ હોય છે. તો આ તો ખોટું છે, પણ આ સાચું છે. ખ્યાલ આવી ગયો કે ગૂંચળું હોય તો ત્યાં સમાંતર જ રાખવાનું, મધ્યમાં એકબીજાને સમાંતર જ હશે. આગળ જે વિદ્યાર્થી મિત્રો, સુરેખ વિદ્યુત પ્રવાહ ધારિત વાહકની આસપાસ ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરવા માટે જમણા હાથના અંગૂઠાનો નિયમ ઉપયોગ કરવામાં આવે છે. તો આ તમારું સાચું આવશે. ભારતમાં ગૃહ વપરાશ માટે વપરાતા એસી વોલ્ટેજનું મૂલ્ય 110 વોલ્ટ છે. નહીં નહીં, અમેરિકા નથી, આ ઇન્ડિયા છે, તો અહીંયા 220 હશે. તો ઉપરનો તમે સાચો કયો, નીચેનો તમે ખોટો કયો. ચલો આગળ જોઈએ. પરિપથમાં શોર્ટ સર્કિટ થાય ત્યારે વિદ્યુત પ્રવાહ શૂન્ય થઈ જાય? નહીં, વધી જાય. ખોટું છે આ. તો અહીંયા આપણે ખાલી જગ્યાને પૂર્ણ કરીએ છીએ. હવે આપણે આવે છે પ્રશ્નો. પ્રશ્નમાં પહેલો પ્રશ્ન છે, વિદ્યુત બલ્બ કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? નાના છોકરાને આવડે કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર અથવા તાપીય અસર. ફ્યુઝ વિદ્યુત પ્રવાહની કઈ અસર? પણ સેમ ટુ સેમ વિદ્યુત પ્રવાહની તાપીય અસર અથવા તો ઉષ્મીય અસર પર કાર્ય કરે છે. નેક્સ્ટ છે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરતા સાધનોનું નામ. તો અહીંયા તમને બે આપ્યા છે, વિદ્યુત ચુંબક અને વિદ્યુત ઘંટડી. નેક્સ્ટ છે, વિદ્યુત પ્રવાહ ધારિત વાહકને ચુંબકીય ક્ષેત્રનો ઉપયોગ થતા હોય તેવા સાધનના બે. અહીંયા હું કીધું છે કે વિદ્યુત પ્રવાહ ધારિત ચુંબકીય, વિદ્યુત પ્રવાહથી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવામાં આવે છે. તો વિદ્યુત પ્રવાહ મોટરમાં જેવો નાખવામાં એટલે ચુંબક ક્ષેત્ર ઉત્પન્ન થાય, એટલે મોટરના ગૂંચળા પર બળ લાગે એટલે મોટર ફરવા મળે. ખ્યાલ આવી ગયો? એટલે અહીંયા આવશે વિદ્યુત મોટર અને વિદ્યુત જનરેટર. હવે આના તો ટૂંક નોંધ તમને આ સિલેબસમાં પૂછાવાની નથી. ખ્યાલ આવી ગયો? આગળ જે વિદ્યાર્થી મિત્રો, જીવંત વાયરના આવરણો કેવું હોય છે? જીવંત વાયર હોય તો લાલ, ન્યુટ્રલ હોય તો જે બ્લેક આવશે અને અર્થિંગ હોય તો લીલો આવશે. ખ્યાલ આવી ગયો? ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહકમાં મહત્તમ બળ અનુભવશે જ્યારે ડિગ્રી છે 90 ડિગ્રી હશે ત્યારે. ખ્યાલ આવી ગયો? બધાને યાદ રાખવું કે મેક્સિમમ બળ ક્યારે લાગે ચુંબકીય ક્ષેત્ર ઉપર? કે જ્યારે ચુંબકીય બળ આપણું જે વિદ્યુત પ્રવાહ છે એ અને જે ચુંબકીય ક્ષેત્ર છે એકબીજાને 90 ડિગ્રી હશે ત્યારે મેક્સિમમ બળ છે એ તમારે લાગશે, એટલે કે લંબ હશે ત્યારે લાગશે. આગળ જે વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ વાહકની આસપાસ ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ રીતે? તો આપણે ખબર જ છે, જમણા હાથનો નિયમ. આઠમો છે, ચુંબકીય ક્ષેત્રની લંબ મૂકેલા વિદ્યુત પ્રવાહ સુરેખ વાહક દ્વારા અનુભવતા બળની દિશા નક્કી કરવા માટે કયો નિયમ વપરાય છે? તો ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ.
ચલો આગળ જોઈએ. નવમો ક્વેશ્ચન છે, ધાતુના આવરણ ધરાવતા વિદ્યુતના ઉપકરણના ઉપયોગ વખતે વિદ્યુતનું શોકથી રક્ષણ મેળવવા માટે શું કરવું જોઈએ? તમને શીખવાડવું પડે નહીં. ભીના ભીના હાથે અડવું નહીં, અર્થિંગ કરવું, પછી કયો વાયર ન્યુટ્રલ છે, કયો વાયર ફેસ છે, આની જાણકારી તમારે મેળવે. એટલે આમાં તો ખાલી અર્થિંગ કરવું એ તમને કીધું છે, પણ તમે બીજા પણ ઉપચાર તમે લખી શકો છો. એવા બે વિદ્યુત ઉપકરણ નામ આપો કે જેમાં વાયર માટે વપરાશ માટે 15 એમ્પિયર વિદ્યુત પ્રવાહ રેટિંગનો, જો 15 એમ્પિયર આવે તો મોટી ઘંટી લખી નાખવાનું, પછી વોશિંગ મશીન લખી નાખવાનું, એસી લખી નાખવાનું, મોટા ઉપકરણો બધા લખી નાખવાના. ખ્યાલ આવી ગયો? તમને યાદ દીધા હશે. 11મું છે, ચુંબકીય ક્ષેત્રની વ્યાખ્યા આપો. તો શું કીધું છે? ચુંબકના આસપાસના વિસ્તારમાં કે જેમાં ચુંબકના ચુંબકીય બળની અસર પ્રવર્તી હોય તો આવા ક્ષેત્રને ચુંબકીય ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. 12મું છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, કે જો આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ તો આભાસી છે. ખ્યાલ આવી ગયો? ચુંબકીય ક્ષેત્ર કેવી છે? આભાસી છે. તો એમાં શું કહ્યું કે જે આ ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં પ્રવર્તા બળને કારણે જે લાકડાની અથવા લોખંડની ભૂકી જે રેખાઓની દિશામાં ગોઠવાય છે તે રેખાઓને ચુંબકીય ક્ષેત્ર રેખા કહેવામાં આવે છે. એ કોઈ ચુંબક હોય છે, ચુંબક ફરતે હું જે લોખંડનો ભૂકો નાખી દઉં અને એને સેજ હલાવું, મારે ચુંબકના કોન્ટેક્ટમાં આવવા દેવાનું નથી, ચુંબકના કોન્ટેક્ટમાં આવશે તો એ ચોંટી જશે. એક ચુંબક લેવાનું, એની ઉપર પેપર મૂકો, એની ઉપર લોખંડનો ભૂકો નાખવાનો, પછી સેજ ટેપ કરવાનો, એટલે જે તમને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દેખાય એ તમારી ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હશે. આગળ જોઈએ, સોલેનોઇડ એટલે શું છે? તો આ ઘરગથ્થુ, મતલબ કુદરતી થી વિપરીત એટલે કે કૃત્રિમ ચુંબક અથવા તો વિદ્યુત પ્રવાહની મદદથી લૂપની રચના કરીને આપણે જેમથી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરીએ છીએ એને આપણે સોલેનોઇડ તરીકે ઉપયોગ કરીએ છીએ. જો અલગ કરેલા તાંબાના તારના અત્યંત નજીક એટલે ગૂંચળું આવી ગયું, વર્તુળાકાર આટા વડે બનતા નળાકાર જેવા આકારને સોલેનોઇડ તરીકે ઓળખવામાં આવે છે, જેને તમે આવી રીતે દર્શાવી શકો છો. અહીંથી એક તાર આવી ગયો, અહીંથી બીજો તાર આવી ગયો, અહીંયા આ લૂપ છે બધા. ખ્યાલ આવી ગયો? જેટલા લૂપ નજીક, જેટલા લૂપની સંખ્યા વધારે, આટલું ચુંબકીય ક્ષેત્ર પ્રબળ. ખ્યાલ આવી ગયો? નેક્સ્ટ છે, અહીંયા નીચેનામાંથી બંધ બેસતું ના હોય તો સીધું આપણે જોઈ લઈએ. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર એટલે વિદ્યુત બલ્બ, અહીંયા તાપીય અસર આવે એટલે આ બંધ બેસતું નથી. ખ્યાલ આવી ગયો? નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ જે આવા ક્વેશ્ચન છે ને એ પૂછવાની સંભાવના સારામાં સારી છે, કારણ કે આમાં તમને બેઠો જવાબ તમે કન્ફ્યુઝ થાવ ને થોડાક એટલા માટે. આમાં પણ બંધ બેસતું ના હોય તો સીધું જોઈ લઈએ આપણે કે વોલ્ટમીટર વિદ્યુત પાવરનું માપન કરે છે. વિદ્યુત વોલ્ટમીટર છે વિદ્યુત પાવરનું માપન કરશે અને વોલ્ટમીટર છે વિદ્યુત સ્થિતિમાનના તફાવતનું માપન કરશે.
આગળ જે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોડકા આપેલા છે. પહેલા જોડકામાં તાપીય અસર તો વિદ્યુત બળ, ચુંબકીય અસર તો વિદ્યુત ઘંટડી. બીજું જોડકું જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો જમણા હાથનો અંગૂઠાનો નિયમ તો ચુંબકીય ક્ષેત્રની માપવા માટે છે કે ચુંબકીય ક્ષેત્ર કઈ બીજું હોય છે. ડાબા હાથનો નિયમ છે તો બળ માપવા માટે છે કે બળની દિશા કઈ રીતે માપી શકો છો તમે, કઈ જગ્યાએ છે, મતલબ એ માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાં જે પ્રશ્ન 1 માર્ક્સમાં પૂછાય છે એની આ શ્રેણી હતી. હવે આ તમારે શું કરવાનું કે આ બધા પ્રશ્નો છે ને આના રિલેટિવ બી ચેક કરવાના, કે દાખલા તરીકે આ ક્વેશ્ચન જેટલા જોઈએ કે આમાં તમને ચુંબકીય ક્ષેત્ર કોને કહેવાય એ પૂછેલું છે, બળ કઈ રીતે શોધાય એ પૂછેલું છે, કયા રંગનો વાયર કયો હોય છે એ પૂછેલું છે, કઈ દિશામાં ચુંબકીય ક્ષેત્ર હોય છે એ પૂછેલું હોય છે, ચુંબકની નજીક ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે, ચુંબકની દૂર ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે એ પૂછેલું છે. તો આની અલ્ટરનેટિવ પણ થોડુંક વિચારીને તમારે કોન્સેપ્ટ ક્લિયર કરવાનો રહેશે. આ ચેપ્ટરમાં આટલા ક્વેશ્ચન છે મહત્વના છે, બાકીના બીજા ક્વેશ્ચન છે એમાં બહુ સંભાવના એટલી બધી નથી કે પૂછાય કે ખ્યાલ આવી ગયો. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણે ચેપ્ટર ભાગ 1 છે અહીંયા પૂર્ણ કરીએ છીએ. I hope કે આ લેક્ચર તમને ગમ્યો હશે. હવે આપણે ભાગ 2 સાથે, નવા ભાગ 2 સાથે જે 2 માર્ક્સના પ્રશ્નો છે એની સાથે મળશું. ઓકે, ચલો.